એના લગ્નના રથના ચક્રો જ્યારે ચાલુ થવાના છે અને આ પ્રસંગે બે નવદંપતીને આશીર્વાદ આપવા માટે આજે આપણા લોકસભાના ઉમેદવાર આદરણીય બેન શ્રી ગેનીબેન અહીં ઉપસ્થિત છે. તો આ પ્રસંગે એ નવદંપતીને ખૂબ ખૂબ આશીર્વાદ તેમજ સુધીરભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ભગવાન બુદ્ધના ચરણોમાં હજારો વખત વંદન કરી, બાબા સાહેબ આંબેડકરના બંધારણને વંદન કરી, મા જગદંબાના આશીર્વાદ લઈ અને આજે જ્યારે આપણા ઉમેદવાર આપણી વચ્ચે આવ્યા છે ત્યારે આ લોકશાહીનું પર્વ છે અને લોકશાહીના પર્વને સારી રીતે ઉજવવા માટેનો એક નજીકમાં પ્રસંગ આવી રહ્યો છે મતદાનનો, ત્યારે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે વર્ષોથી હું લક્ષ્મીબેન કરેણ અને ગેનીબેન ઠાકોર, જે અમે બંને તાલુકા પંચાયતના પ્રમુખો રહ્યા, જિલ્લા પંચાયતમાં રહ્યા, બેન પોતે બે વાર ધારાસભ્ય રહ્યા અને આ વખતે પસંદગીનો કળશ ઉમેદવારનો ગેનીબેન ઉપર ઢોળ્યો છે પાર્ટીએ.
આવશે.
આખું એ મોવડી મંડળ અને સર્વસંમતના ઉમેદવાર છે, ત્યારે આપ બધા જ કોંગ્રેસના વંદનીય આગેવાનો રહ્યા છો. એક જેમ કોઈ દીકરી હોય, અત્યારે આ કુવાસી છે તો એને બધા જ મળવા આવે, પણ એને એના પિયર તરફથી વધારે આશા હોય કે મારું પિયર મને મળવા આવે. એવી જ રીતે કોંગ્રેસ પક્ષને બધા જ સાથે હોય, પણ દલિત સમાજ પાસે ખૂબ મોટી આશા હોય છે.
જય ભીમ.
ત્યારે આ એક સુંદર અવસર આવ્યો છે અને આ બધાને ખબર છે કે બાબા સાહેબ આંબેડકરે જે આપણને બંધારણ આપ્યું છે ને એ બંધારણને જીવતું રાખવા માટે, ભારતમાં લોકશાહીને જીવતી રાખવા માટે કોંગ્રેસ પક્ષનું ફરીથી દિલ્હીમાં બેસવું ખૂબ જરૂરી છે. તો એ પ્રસંગને આપ સારી રીતે ઉજવો અને ગેનીબેનને આપણે મોટા મતોથી જીતાડીએ એવી આપ બધાની પાસે આજે લગ્નના સમારોહમાં આ એક નાનકડો રાજકીય સમારોહ પણ થઈ ગયો છે, એટલે આપ બધા ક્ષમા કરજો. જે રાસ ગરબા રમવાવાળા છે, તમારા રસમાં થોડી ખામી ઊભી થઈ હોય તો તમે કહેશો તો બે ગીતે ગાતા જઈશું, પણ પ્રેમ ભાવ રાખજો. એ વાત સાથે કબીર સાહેબના પંથીઓને પણ અહીંથી સાહેબ સતનામ સાહેબ, સતનામ સાહેબ, સાહેબ બંદગી ખૂબ આશીર્વાદ આપજો. એ વાત સાથે મારી વાત પૂરી કરું છું અને આદરણીય આપણા ઉમેદવાર ગેનીબેનને હું માઇક આપું છું.